ચાલો ખેડૂત મિત્રો, રેવન્યુના કાયદાની જોગવાઈને જે આગળ સમજીએ. આ એક સંકલિત વિગત હું તમને આપું છું, જેથી કરીને અલગ અલગ પરિપત્રો એની અસર 2008 સુધીની હું તમને આ સંકલિત કાયદાની અંદર બતાવું છું, જેથી કરીને એનો આધાર જે છે આપણે તલાટી મેન્યુઅલ 2008ના આધારથી ચાલીએ છીએ, એટલે એની પહેલાંના સર્ક્યુલરો એ વાંચવાની જરૂર નથી. એ બધા સુધારા સાથે હું તમને આમાં ગણોત ધારાની અલગ અલગ ત્રણેય કાયદાઓની સંકલિત માહિતી પણ આની અંદર આપું છું. તેમાં ખેડૂતની જમીનના ટુકડા થયા હોય અને ટુકડા થતા બચાવવા અને એને ખેડૂત ખાતેદાર ગણવા કે નહીં એ સંબંધિત માહિતીનું આ ચેપ્ટર જે છે એ હું તમને સમજાવું છું કે ગુજરાત રાજ્યમાં જો કોઈ વ્યક્તિ ખેતીની જમીન ધારણ કરતો હોય, એટલે ખેડૂત હોય, તો ખેડૂત તરીકેનો દરજ્જો ક્યારે ગુમાવે છે? તો જ્યારે એની અંતિમ જમીન હોય એ જો એ વેચી નાખે અને આવી જમીન વેચતી વખતે એને ખેડૂત ખાતેદાર તરીકેનું પ્રમાણપત્ર કઢાવી લેવું જોઈએ કે મારી અંતિમ જમીન હતી હું વેચું છું અને 2 વર્ષનું મને ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર આપો, અને આવું પ્રમાણપત્ર એને મળે તો એ વ્યક્તિ 2 વર્ષની અંદર ગમે ત્યાં ખેતીની જમીન ખરીદી શકશે. જો ન ખરીદે તો એની ખેડૂત ખાતેદાર મટી ગયો, એટલે કે બિન ખેડૂત થઈ જાય છે. આવી સ્પષ્ટ જોગવાઈ મુંબઈ ગણોત વહીવટ ખેતીની જમીન અધિનિયમ 1948 કલમ 2 પેટા કલમ 2ની અંદર સ્પષ્ટ વ્યાખ્યા કરેલી છે. એટલે જો એને જમીન ખરીદવી હોય તો એને જમીન ખરીદી લેવી જોઈએ. એવી જમીન ખરીદવા માટે શું કરવાનું છે? જમીન વેચાઈ ગઈ તો 30 દિવસની અંદર કલેક્ટરશ્રી પાસેથી આવા પ્રમાણપત્ર માટે અરજી કરી દેવાની છે. આવા અરજી મળ્યા પછી ખેડૂત એને 180 દિવસની અંદર આવું પ્રમાણપત્ર, એટલે 6 માસની અંદર રાજ્યમાં અન્ય જગ્યાએ જમીન ખરીદી એવું પ્રમાણપત્ર આપશે. એવું 2 વર્ષ સુધીનું પ્રમાણપત્ર મેળવી શકાય. ઉપરોક્ત જોગવાઈઓ અનુસાર ખેતીની જમીનનું ખેડૂત પ્રમાણપત્ર મેળવવા માટેની જોગવાઈ છે. પણ આમાં 3 વસ્તુ એક વધારાની પણ કહી દઉં કે જો કોઈ વ્યક્તિએ આવી ખેતીની જમીનમાં પોતાનો હક જતો કર્યો હોય, વેચાણ કર્યું હોય તો 2 વર્ષના કિસ્સામાં, હક જતો કર્યો હોય તો એને 3 વર્ષ સુધીનું પ્રમાણપત્ર મળી શકે. એવી જ રીતે ફરજિયાત રીતે એ ખેડૂત મટી ગયો હોય, માનો કે સંપૂર્ણ જમીન સંપાદનમાં જતી હોય, સંપૂર્ણ જમીન જે છે કોઈ રેલવે, ડેમ, તળાવ, રસ્તો નીકળતો હોય એની અંદર સંપાદન થઈ જતી હોય અને જો બેન ખેડૂત થઈ જતો હોય તો એને કલેક્ટરે સામે ચાલીને સર્ટિફિકેટ આપવાનું છે અને એ 3 વર્ષની અંદર ખેતીની જમીન ખરીદી શકશે. 3 વર્ષમાં જો એ ખેતીની જમીન ન ખરીદે તો એ બિન ખેડૂત થઈ જશે. બિન ખેડૂત ન થાય માટે એક પ્રેક્ટિકલ રસ્તો પણ હું તમને બતાવીશ. એ પહેલાં આવું બિન ખેડૂત થઈ જતા પહેલાં ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર મેળવવા માટે એને શું કરવાનું છે યાદ રાખજો. મૂળ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્રની આ વાત થતી નથી. જે બિન ખેડૂત થઈ જાય છે એટલે કે અંતિમ જમીન જેની વહી જાય છે એવી વ્યક્તિએ શું કરવાનું છે? તો આવી વ્યક્તિઓ જે છે એ કોઈ સિંચાઈઓની અંદર, જાહેર માર્ગની અંદર કે સરકારી કોઈ પ્રક્રિયાની અંદર, એરપોર્ટ આવવાથી કે એવી કોઈ પણ રીતે મટી જતો હોય તો સરકારે એને મહેસૂલી વિભાગના જરૂરી પુરાવાઓ મેળવી અને ખેડૂત પ્રમાણપત્ર આપવાની વિધિ કલેક્ટરે કરી આપવાની જોગવાઈ છે. ન મળ્યો હોય તો અરજદારે પોતે સામે ચાલીને કરવું જોઈએ. એના માટે 3 દસ્તાવેજી પુરાવા અગત્યના છે. પોતાની જમીન માલિકી 7/12 8 અને એની નકલ, એની ઉત્તરોત્તર તમામ હકપત્રકોની નકલ, સંપાદન થયેલાની કલમ 5 અન્વયે વાંધા અંગેની નકલ કાંઈ હોય તો એને વળતર અંગે કલમ 9ની નોટિસ મળી હોય કે એવોર્ડ હુકમ થયો હોય કે કબજા પાવતી હોય, આમાંથી જે કંઈ હોય એ એને રજૂ કરવું જોઈએ. જો વેચાણનો કિસ્સો હોય તો 60 દિવસની અંદર એને પોતાના દસ્તાવેજ સાથે અને જૂના 7/12 સાથે અરજી કરી દેવી જોઈએ અને કબજો સોંપ્યા પહેલાં એને આ જાણકારી લઈ અને ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર મેળવી લેવું જોઈએ, તો એ પાછો ખેડૂત ખાતેદાર પાછો પુનઃ બની શકે છે. હવે જેને આખી જમીન ખરીદવાની સગવડતા નથી એના માટે શોર્ટકટ બતાવું છું કે કોઈ પણ વ્યક્તિ પાસે, માનો કે મારી પાસે 2 એકર જમીન છે અને મારા ભાઈ જે છે એ પોતાની સંપૂર્ણ જમીન વેચાઈ જાય છે અથવા તો સંપાદિત થઈ જાય છે, બીજી જગ્યાએ જમીન લઈ શકે એવી ક્ષમતા નથી અત્યારે તાત્કાલિક પૂરતી, તો મારામાંથી પેટા ભાગ ખરીદી શકે, એટલે મારી જમીન જે છે એમાં સહભાગીદાર તરીકે દાખલ થઈ શકે. 1 વીઘો જમીન, 2 વીઘો, 10 ગુઠા, 20 ગુઠા અને 1 એકર લેતો તો સુવાંગ જ ખાતું પડી જાય એનું, પણ એકથી ઓછી હોય તો પણ આવી રીતે સહભાગીદારી હકથી ખેડૂત તરીકે દાખલ થઈ જાય તો એની ખાતેદારી બચી જાય. આટલી એક વિશેષ માહિતી મેં તમને આપી. આવી અન્ય માહિતી લેવા માટે તમે રમણીકભાઈ કોટડીયા એટલું માત્ર યુટ્યુબની અંદર લખજો એટલે 3 ચેનલ તમને જોવા મળશે. માત્ર યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે ખેતીના તમામ સોલ્યુશન તમને ઘરે બેઠા ગંગાની ઘોડે મળશે.